નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 6ની ગણિતની પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય 3.2. હવે એમાં પહેલો રકમ છે કે કોઈ પણ બે એ એકી સંખ્યાનો સરવાળો અને બી બેકી સંખ્યાનો સરવાળો શું થશે? એટલે કે કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાનો સરવાળો શું થશે? તો અહીંયા આપણે પહેલાં એનો જવાબ જોઈએ કે એકી સંખ્યાનો સરવાળો, એટલે કે બે એકી સંખ્યા લીધી આપણે અહીંયા 1 વત્તા 3, તો એનો જવાબ મળ્યો 4. પછી બી બેકી સંખ્યાનો સરવાળો, તો કે બે બેકી સંખ્યા લીધી આપણે 2 વત્તા 4, એટલે એનો જવાબ મળ્યો આપણને 6. એટલે કે કોઈ પણ બે એકી સંખ્યા કે બેકી સંખ્યાનો સરવાળો કરો તો આપણને જવાબ હંમેશા બેકી સંખ્યા જ મળે છે. હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન કે નીચે જણાવેલા વાક્યો સાચા છે કે ખોટા? તેમાં પહેલું જોઈએ કે 3 એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે, તો એનો જવાબ આવશે ખોટો. બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે, તો એનો જવાબ આવશે સાચો. કેવી રીતે આપણે અહીંયા જોઈએ કે બે એકી સંખ્યા એટલે કે 1 વત્તા 3 અને એક બેકી સંખ્યા, તો એ ત્રણેયનો સરવાળો આપણને 6 મળે છે, જે બેકી સંખ્યા છે. પછી ત્રણ એકી સંખ્યાનો ગુણાકાર એકી સંખ્યા છે, એટલે કે 1 ગુણ્યા 3 ગુણ્યા 5 બરાબર 15. પછી ડી, જો બેકી સંખ્યાને 2 વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા હોય છે, એનો જવાબ આવશે ખોટું, કારણ કે દર વખતે ભાગાકાર હંમેશા એકી સંખ્યા હોય એવું જરૂરી નથી, ક્યારેક બેકી સંખ્યામાં પણ મળી શકે. ત્યારબાદની રકમ છે કે બધી અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા છે, તો એનો જવાબ આવશે ખોટું. ત્યારબાદની રકમ છે કે અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી, તો એનો જવાબ પણ ખોટો આવશે, કારણ કે એવી ઘણી અવિભાજ્ય સંખ્યા છે કે જેના અવયવ બે અવયવ તો હોય જ. બે અવિભાજ્ય સંખ્યાનો સરવાળો હંમેશા બેકી સંખ્યા છે, ખોટું. બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે, સાચું, કારણ કે બે એક જ એવી સંખ્યા છે જે બેકી પણ છે અને અવિભાજ્ય પણ છે. ત્યારબાદની રકમ છે કે બધી બેકી સંખ્યા વિભાજ્ય સંખ્યા છે, તો ખોટું.
બે બેકી સંખ્યાનો ગુણાકાર હંમેશા બેકી સંખ્યા હોય છે, સાચું. ત્યારબાદ હવે આપણે જોઈશું પ્રશ્ન 3 કે 13 અને 31 એ અવિભાજ્ય છે, તો આ બંને સંખ્યાના અંકો 1 અને 3 સમાન છે. તો 100 સંખ્યા સુધીની આવી અવિભાજ્ય સંખ્યાની જોડી બનાવો. જેમ અહીંયા 13 અને એને ઉલટા કર્યા તો 31, એ બંને અવિભાજ્ય છે અને બંનેમાં 1 અને 3 સરખી સંખ્યા આવે એવી રીતે 100થી નાના 100 સંખ્યા સુધીની આવી જોડી આપણે બનાવવાની છે. તો અહીંયા પહેલી રકમ છે 79, 79 અને 97. તો 79ને ઉલટાવો એટલે 97, કે જે બંને અવિભાજ્ય સંખ્યા છે. પછીની રકમ છે 19 અને 91, 19 અને 91, તે બંને પણ અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદની રકમ છે 39 અને 93, એ બંને પણ અવિભાજ્ય સંખ્યા છે. હવે ત્યારબાદનો પ્રશ્ન 4 જોઈએ આપણે કે 20થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગથી લખો. એટલે અવિભાજ્ય ને વિભાજ્ય, 20થી નાની અવિભાજ્ય સંખ્યા તો આપણે 3, 5, 7, 11, 13, 17 અને 19. ત્યારબાદ વિભાજ્ય લખીએ 20થી નાની તો 4, 6, 8, 10, 12, 14, 15, 16, 18 અને 20. અવિભાજ્ય એટલે કે જે સંખ્યાના અવયવ બે જ હોય એ સંખ્યા પોતે અને 1. જ્યારે વિભાજ્ય એટલે જે સંખ્યાના અવયવ બે કરતાં વધુ હોય તેવી સંખ્યા. ત્યારબાદની રકમ જોઈએ કે 1 અને 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો એનો જવાબ આવશે 7, કે 1 અને 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા 7 છે. ત્યારબાદની પ્રશ્ન 6 કે નીચેની સંખ્યાઓને બે એકી સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તેમાં પહેલી રકમ છે કે 44, 44ને એકી અને અવિભાજ્ય બંને સંખ્યાઓનો સરવાળો 44 થાય એવી રીતે આપણે સંખ્યા શોધવાની. તો અહીંયા મેં પહેલી રકમ 13 લખી છે. હવે 13માં હું 31 ઉમેરું એટલે કે બંને એકી સંખ્યા પણ છે અને અવિભાજ્ય સંખ્યા પણ છે, એટલે કે બંનેનો સરવાળો થશે 44. ત્યારબાદ બીજી સંખ્યા મેં લીધી છે 36. તો 36માં એક રકમ છે 23 અને બીજી રકમ છે 13, એટલે કે 23 અને 13નો સરવાળો થશે 36. એ બંને સંખ્યા એકી અને અવિભાજ્ય સંખ્યા છે.
ત્યારબાદ ત્રીજી રકમ છે 24. તો 11 વત્તા 13, એટલે કે 11 અને 13 બંને એકી અને અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદની રકમ છે 18. તો 7 અને 11 એ બંનેનો સરવાળો કરીએ તો આપણને 18 જવાબ મળે, એટલે કે 11 અને 7 બંને એકી અને અવિભાજ્ય સંખ્યા છે. હવે ત્યારબાદનો પ્રશ્ન 7 જોઈએ આપણે કે અવિભાજ્ય સંખ્યાઓની ત્રણ જોડીઓ આપો જેનો તફાવત 2 હોય. એટલે કે અવિભાજ્ય સંખ્યાની એવી ત્રણ જોડી શોધવાની કે જે બંનેનો માઇનસ બાદ કરતાં આપણને જવાબ 2 મળવો જોઈએ. તો અહીંયા પહેલી જોડી મેં બનાવી છે 5 માઇનસ 3, એટલે કે 2. 5 અને 3 બંને અવિભાજ્ય સંખ્યા. ત્યારબાદ બીજી જોડી મેં બનાવી છે 19 માઇનસ 17 બરાબર 2, જે બંને અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ ત્રીજી જોડી મેં બનાવી છે 13 માઇનસ 11, એનો જવાબ મળશે 2. આ બંને પણ અવિભાજ્ય સંખ્યા છે. તમે આ સિવાયની પણ અવિભાજ્ય સંખ્યાઓની બીજી જોડી તમે જાતે વિચારીને બનાવી શકો છો. અને અહીંયા એક ખાસ નોંધ છે કે બે અવિભાજ્ય સંખ્યાઓ જેમનો તફાવત 2 હોય તેને જોડિયા અવિભાજક કહે છે. જોડિયા અવિભાજક એટલે કે જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 મળે છે, એટલે કે આ 5 અને 3 એ બંને સંખ્યાને આપણે જોડિયા અવિભાજક કહી શકીએ. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રશ્ન 8 કે નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? તો પહેલી રકમ લીધી છે 23. તો 23ના આપણે અવયવ પાડ્યા તો એનો એક પણ અવયવ આપણને મળતો નથી, એટલે 23 એકા 23, તો 23 એ અવિભાજ્ય સંખ્યા છે. પછી બી 51, તો 51માં 3 અને 17 બે અવયવ છે, તો 51 એ અવિભાજ્ય સંખ્યા નથી. ત્યારબાદની રકમ છે 37. તો 37માં પણ 1 અને 37 બે જ અવયવ મળે, તો 37 એ અવિભાજ્ય સંખ્યા છે. 26, તો 13 દુ 26 અને 13 એકા 13, તો 13 એ 26, સોરી 26 એ અવિભાજ્ય સંખ્યા નથી. હવે આપણે આગળ જોઈ ગયા હતા કે જે સંખ્યાના અવયવ 2 કરતાં વધુ હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય અને જે સંખ્યાના અવયવ 2 જ હોય એ સંખ્યાને એક પોતે, તો એ સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. હવે આગળનો પ્રશ્ન જોઈએ કે 100 કરતાં નાની ક્રમિક 7 વિભાજ્ય સંખ્યા લખો કે જેમની વચ્ચે કોઈ પણ અવિભાજ્ય સંખ્યા આવે નહીં. 100 કરતાં નાની ક્રમિક, ક્રમિક એટલે એક જ લાઇનમાં વચ્ચે એક પણ સંખ્યા મિસ થવી જોઈએ નહીં. બધી જ સંખ્યાઓ લાઇનમાં 7 વિભાજ્ય સંખ્યાઓ સળંગ આવી જોઈએ. તો અહીંયા આપણે એકથી ચાલુ કરીને જોઈએ તો ઘણી 1થી 10માં, 11થી 20માં, 21થી 30, 31થી 40, 41થી 50, 60, 70, 80, 90 સુધી દરેકમાં વચ્ચે એક એક અવિભાજ્ય સંખ્યાઓ આવતી હોય છે. જ્યારે 90 પછીની સળંગ સંખ્યા આપણે જોઈએ કે 90, 91, 92, 93, 94, 95 અને 96, જે સાતે સાત સંખ્યાઓ 100 કરતાં નાની પણ છે અને વિભાજ્ય પણ છે. હવે આગળનો પ્રશ્ન 10 જોઈએ કે નીચેની દરેક સંખ્યાઓને 3 એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. 3 એકી અવિભાજ્ય સંખ્યા, તો પહેલી રકમ છે 21, તો એમાં 3 એકી સંખ્યા 3, 7 અને 11 અને ત્રણેય પણ અવિભાજ્ય સંખ્યા પણ છે. જે ત્રણેયનો સરવાળો કરીએ આપણે કે 3 વત્તા 7 10, 10 વત્તા 11 21. બીજી રકમ છે 31, તો 11 વત્તા 13 વત્તા 7, તો 13 વત્તા 7 20 ને વત્તા 11 31, જે ત્રણેય એકી એકી અને અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદની રકમ લઈએ 53, તો 13, 17 અને 23, જે ત્રણેય એકી અને અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદની રકમ લઈએ 61, તો 13, 17 અને 31, ત્રણેય સંખ્યા એકી અને અવિભાજ્ય સંખ્યા છે. હવે આગળનો પ્રશ્ન 11 છે કે 20 કરતાં નાની અવિભાજ્ય સંખ્યાની 5 જોડી લખો કે જેમનો સરવાળો 5 વડે ભાગી શકાય. એટલે કે એવી સંખ્યાનો સરવાળો લખવાનો કે જેનો જવાબ, જે જવાબ મળે આપણે એ 5ના વડે ભાગી શકતા હોવા જોઈએ, એટલે કે 5ના ગુણાંકમાં જવાબ આવવો જોઈએ. તો અહીંયા મેં પહેલી જોડી બનાવી છે 3 વત્તા 17 એટલે કે 20, 20ને 5 વડે આપણે ભાગી શકીએ. બીજી રકમ મેં લખી છે 2 વત્તા 3 એટલે કે 5, 5 એકા 5. 2 વત્તા 13 બરાબર 15, એટલે કે 5 તરી 15. 7 વત્તા 13 બરાબર 20, એટલે કે 5 ચોક 20. અને 11 વત્તા 19 બરાબર 30, એટલે કે 5 છંગ 30. પાંચે પાંચ રકમને આપણે 5 વડે ભાગી શકીએ છીએ.
ત્યારબાદનો 3.2નો છેલ્લો પ્રશ્ન છે, પ્રશ્ન 12, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા છે કે જે સંખ્યાને ફક્ત બે અવયવો હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. બીજી રકમ, જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તેને વિભાજ્ય સંખ્યા કહેવાય. સી, સંખ્યા 1 એ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી. 1 એ વિભાજ્ય કે અવિભાજ્યમાં આવતી નથી. ડી, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે 2 છે. અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા 4 છે. જ્યારે છેલ્લી ખાલી જગ્યા, સૌથી નાની બેકી સંખ્યા, તો એનો જવાબ પણ 4 છે. તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 3.2ના બધા જ દાખલા સરળ રીતે સમજ્યા. હવે આગળ આપણે સંખ્યાની વિભાજ્યતાની ચાવીઓ, જે ખૂબ જ અગત્યની છે, એ આપણે આગળના વિડીયોમાં જોઈશું અને ત્યારબાદ જોઈશું સ્વાધ્યાય 3.3. ત્યાં સુધી મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.